ચૈત્ર માસના આઠમા નોરતે દેવી મહાગૌરીનું પૂજન કરવામાં આવે છે. દેવીનો વર્ણ ગોર છે, વસ્ત્ર આભૂષણ શ્વેત છે, એટલે તે શ્વેત અંબરધરા તરીકે પણ ઓળખાય છે. પુરાણ કથા પ્રમાણે દેવી શૈલપુત્રી 16 વર્ષની આયુએ ખૂબ જ સુંદર અને ગૌરવર્ણના હતા. દેવીનું આ સ્વરૂપ મહાગૌરી તરીકે ઓળખાયું. દેવી મહાગૌરી રાહુ ગ્રહનું સંચાલન કરે છે. કથા અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે હજારો વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી. આ દરમિયાન માતા પાર્વતીએ ખોરાક અને પાણીનો ત્યાગ કર્યો હતો, જેના કારણે તેનું આખું શરીર કાળું પડી ગયું હતું. માતા પાર્વતીની આ કઠોર તપસ્યા જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને તેમના પત્ની તરીકે સ્વીકાર કર્યા. તેમનું શરીર કાળું થઈ જવાના કારણે ભગવાન શિવે તેમને ગંગાના જળથી શુદ્ધ કર્યું, જેના પછી તેમનું શરીર ફરીથી તેજમય બની ગયું. આ દરમિયાન તેનો રંગ ગોરો થઈ ગયો હતો, જેના કારણે તેને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે.